સુરતના મોટા વરાછા વિસ્તારમાં વિરોધ તુલસી આર્કેડમાં ફાયર અને પાલિકા દ્વારા એનઓસી ના હોવાથી ત્રણસો પચાસ દુકાનો સીલ કરવામાં આવી હતી વેપારીઓએ ફાયર એનઓસી મેળવી લીધા છતાં સીલ ખોલવામાં આવ્યા નથી છેલ્લા ત્રણ દિવસથી ફાયર એનઓસી મેળવી લીધાની પાલિકા અને ફાયરને અનેક વખત રજૂઆત કરવા છતાં સીલ ખોલવામાં આવ્યા નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે જેના કારણે વેપારીઓ દરરોજનું મોટું નુકસાન સહન કરવું પડે છે તેથી આ વિરોધ કરવામાં આવેલો છે સંજય માવાણી મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેટ અંદર અને આ એનઓસી આવી ગઈ છે અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ હવે એનઓસી આવી ગઈ તમારે એન ઓ ન એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે આજે એનઓસી આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો સીલ કરીને આઠ દિવસ છે અને એનઓસી આવી ગયા અને ત્રણ દિવસ એટલે દસ દિવસ થઈ ગયા શોપિંગ સીલ ખેલવા રોજે બધાને પોતપોતાના ધંધા કરે હું મારું વાત કરું બરાબર છે તો મને રોજે દસક હજારની નુકસાની જાય છે શું કહેવામાં આવે છે તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે જાલગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ચાલકીન અમે કોઈ વસ્તુ નહીં કહી દીપક ગંગાણી અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેટની અંદર ત્રણ દિવસની અંદર ત્રણ દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીનું અનુસિ આવી ગયું છે તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી અમારી દુકાનો અત્યારે જે આમાં સિત્તેર ટકા ભાડુંવાદ છે અમારા કોમ્પ્લેક્સની અંદર એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે સૌરાષ્ટ્રી અહીંયા રોજગાર કરવા આવ્યા છે તો એની માટે એનઓસી આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે એનું પણ ભરણપોષણ ચાલી રહ્યું છે તો આની અંદર ખરેખર સરકારે એન ઓસી હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કા પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ આમાં સાડી ત્રણસો દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે